ભરૂચના મહમ્મદપુરા વિસ્તારમાં નિર્માણ પામનાર ઓવરબ્રિજના પગલે ધારાસભ્ય સહિત પાલિકાની ટીમે સ્થળ મુલાકાત કરી હતી ભરૂચના મહમ્મદપુરા વિસ્તારમાં નિર્માણ પામનાર ઓવરબ્રિજના પગલે ધારાસભ્ય પાલિકા પ્રમુખ સહિત પાલિકાના સભ્યોએ અધિકારીઓને સાથે રાખી સ્થળ વિઝીટ કરી સુચારું આયોજન અંગેની ચર્ચા વિચારણા કરી જરૂરી સૂચનો કર્યા હતા ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સેન્ટ જેવિયર્સ સ્કૂલ પાસેથી નિર્માણ પામનાર ઓવરબ્રિજના કારણે આ વિસ્તારમાં ઉભી થનાર ટ્રાફિક જામની સમસ્યા હળવી થાય તેવા આશય સાથે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ સહિત પાલિકા સભ્યોએ વીજ કંપની સહિત સંલગ્ન વિભાગના અધિકારીઓ સાથે સ્થળ મુલાકાત લઈ સર્વેની કામગીરી હાથ ધરી હતી

જીઈ ટીમ અને સ્થાનિક નગરસેવકો આ વિસ્તારના આ બધા સાથે મળીને મોહમ્મદપુરાથી જૂની જૂના દેળાવ સુધીનો જે માર્ગ છે જે નવો ભીજ ભવિષ્યમાં બનવાનો છે સરકારે મંજૂર કરેલો છે એ પહેલાં આ રસ્તાને અત્યારની જે ટ્રાફિકની પરિસ્થિતિ છે એમાં ટ્રાફિકને હળવો કરવા માટે એનું વ્યવસ્થિત નિયમન થાય એટલા માટે આખા રૂટનું અમે બધા લોકોએ જાતે સર્વે કર્યું છે જી અધિકારીઓ જે રોડ ઉપરના પોલ છે જેને શિફ્ટ કરવાથી હજી વધારે સ્પેસ ખુલ્લો મળી શકે એમ છે કેટલીક પ્રાઇવેટ પ્રોપર્ટીઓ છે જે નગરપાલિકાને આપવામાં આવે તો હજુ આ માર્ગ વધારે પહોળો થઈ શકે એવો છે આ બધી સંભાવનાઓને લઈને આ વિસ્તારના આગેવાનો નગરપાલિકાના સભ્યો આ બધાને સાથે રાખીને નિરીક્ષણ કર્યું છે તો ઝડપથી થોડા દિવસોમાં આ માર્ગને અમે પહોળો કરીશું જેના કારણે આ વિસ્તારના લોકોને વધારે સગવડ થાય અને ટ્રાફિકનો જે પ્રશ્ન છે ભરૂચમાં એ આ વિસ્તારમાં આપણે હળવો કરવામાં સફળ થઈએ ભરૂચ શહેરના એબીસી સર્કલથી લઈને શ્રવણ ચોકરી અને બાયપાસ વિસ્તારમાં ફ્રીજની કામગીરી ચાલુ છે ત્યારે ભરૂચ શહેરના અંદર ટ્રાફિકની સમસ્યામાં વધારો થયો છે ટ્રાફિક તમામ ટ્રાફિક ભરૂચના બમખાનાથી મોહમ્મદપુરા અને ઢાલ વિસ્તારના અંદર ટ્રાફિક ડાયવર્ટ થઈ રહ્યો છે ત્યારે લોકોનો પ્રશ્ન હતો કે આ ટ્રાફિકની સમસ્યા દૂર થાય ત્યારે આજે ભરૂચના ધારાસભ્યશ્રી નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રમુખ કારોબારી ચેરમેન સહિત અમારા વિપક્ષના સભ્યો દ્વારા આ વિસ્તારની મુલાકાત કરેલ હતી અને જે ટ્રાફિકની સમસ્યા અહીંયા દિવસે દિવસે વધતી જઈ રહી છે ત્યારે આને કઈ રીતે દૂર કરી શકાય ટ્રાફિકની સમસ્યા તેની માટેની આજે વિચારણા થઈ છે અને જે આ રસ્તા પરનો જે માર્ગ છે માર્ગના અંદર જે કહી શકાય કે આસપાસનો રસ્તો છે તેને પહોળો કરવાની કામગીરી ધારાસભ્યશ્રી અને નગરપાલિકાએ આજે કીધું છે કે અમને બાયદરી આપેલી છે કે થોડા સમયના અંદર આ આ રસ્તાની પોળો કરવાની કામગીરી શરૂ થશે અને આ ટ્રાફિકની સમસ્યામાંથી લોકોને દૂર કરવામાં આવશે એની સાથે સાથે આજે અમે ધારાસભ્યશ્રીને એ પણ રજૂઆત કરેલી છે કે આજે ભરૂચ શહેરના અંદર સવણ ચોકડીનું ટ્રાફિક અને કહી શકાય કે જે એક્સપ્રેસ વે ચાલુ થયા પછી જે વાહનો અહીંયાથી ઘણા બધા જઈ રહ્યા છે ત્યારે રાત્રે મોડે સુધી અહીંયા ટ્રાફિક જામ થઈ જાય છે સવા સવારથી આવનારા દિવસોના અંદર જ્યારે રમઝાન માસ છે અને એની સાથે સાથે બોર્ડની એક્ઝામ પણ શરૂ થઈ રહી છે ત્યારે વિદ્યાર્થીઓને આ ટ્રાફિકની સમસ્યા ના નડે તેથી વહેલી તકે આ કામગીરી શરૂ થાય અને રસ્તો પોળો થાય અને ટ્રાફિકની સમસ્યામાંથી આ વિસ્તાર કહી શકાય કે દૂર થાય તેવી અમને આશા છે એ વિડિયો કોઈ લાઇક કરી હમારી ચેર્યો સબસ્ક્રાઈબ કરે લાઇક કરવાની જરૂર પેશ કરીએ અમારી એ વિડીયો સૌથી પહેલી દેખણી કે